છો Indianews ગુજરાતના મહત્વના સમાચાર અને હું છું આપની સાથે હિના. સમાચારની વિસ્તારથી વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં એક મોટી દુર્ઘટના ઘટતા ટળી ગઈ છે. લુણાવાડાના વરધરી ગામ પાસે નમનાર જૂથ પાણી પુરવઠા યોજનાના વર્કસ પ્લાન્ટમાં ગેસ લીકેજ થયો હતો. વરધરી ગામે સંવેદનશીલ ગણાતો ક્લોરીન ગેસ લીકેજ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પાણીને શુદ્ધ અને ચોખ્ખું રાખવા માટે યોગ્ય માત્રામાં વપરાતો ક્લોરીન ગેસ લીકેજ થતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વરદારી ગામના લોકોને પાણી ટાંકા સુધી ન જવા અને ત્યાંથી દૂર રહેવા તંત્ર દ્વારા કરવામાં આવેલી અપીલ. ઘટનાની જાણ થતાં પાણી પુરવઠા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર ઘટના સ્થળે પહોંચ્યા. ક્લોરીન અતિ સંવેદનશીલ હોવાને લઈને લોકો બેહોશ થવાની ઘટના ન બને તે પહેલા તંત્ર દ્વારા તાકીદી પગલાં લેવામાં આવ્યા. મામલતદાર, કાર્યપાલક ઇજનેર તેમજ પોલીસ કાફલો વરધરી ખાતે સાવચેતીના ભાગરૂપે ખડકી દેવામાં આવ્યો. હાલ તંત્ર દ્વારા આ ગેસ લીકેજ થતો અટકાવવામાં આવ્યો છે, પરંતુ હજી પણ ગામમાં ભયનો માહોલ છે.
ગેસ લીકેજ થવા પામ્યો છે, શું છે ઘટના સાહેબ સમગ્ર?
એમાં આજે સવારે અમારો 900 કિલોનો ક્લોરીન ગેસ લીકેજ થયેલો હતો. એની જાણ અમારા અહીંયા લોકલના સ્ટાફોને ખ્યાલ આવતા તરત જ એ લોકોએ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરેલો હતો. મીન ટાઈમમાં અમારા ડેપ્યુટી અને એસઓ પણ અહીંયા સ્થળ ઉપર આવેલા હતા અને એણે જીએચસીએલમાં કંટ્રોલ રૂમમાં જાણ કરી દીધી છે. અહીંયા લોકલ મામલતદાર, ટીડીઓને અને પીએસઆઈને જાણ કરી અને માણસોને અને જનાવરોને થોડા સ્થળ ઉપરથી દૂર કરેલા હતા. એટલે એવી કોઈ પણ દુર્ઘટના કે કોઈ પણ કોઈ નુકસાન થયેલું નથી અને અત્યારના હાલમાં પરિસ્થિતિને કંટ્રોલ કરી નાખેલી છે અને ક્લોરીન ગેસ પણ જે છે એ કંટ્રોલમાં આવી ગયેલો છે. અને આ જીએચસીએલની ટીમ શોર્ટ ટાઈમમાં તે એ લોકોને ઇન્ફોર્મ કરી દીધું છે, હમણાં ટૂંક સમયમાં આવી જશે અને આ સિલિન્ડરને જે છે ને એ લોકો કયા કંપનીમાં પાછા એ લોકોના નોર્મ્સ પ્રમાણે પરત લઈ લેશે.
આ ક્લોરીન ગેસ છે સર, એ શેમાં ઉપયોગી હોય છે?
આ ક્લોરિનેશન જે છે એ અમારા મેઇન એડવર્સમાં મેઇન ડિસઇન્ફેક્શન માટે, એટલે કે પાણીને જંતુરહિત કરવા માટે હોય છે. ચોમાસાની અંદર જે છે આ અંદર કોઈ બેક્ટેરિયોલોજીકલ ઇન્ફેક્શન ન થાય એના માટે હોય છે.
શું નામ છે સાહેબ આપનું?
મારું નામ પીપી ટીપ્પા, એક્ઝિક્યુટિવ.
તો આ તરફ